ઓહો, આવો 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 આવો, બેહો. આ ખુરશી તમારા હાટુ જ રાખી.
હોવે
વાત કરી લો. હલો, હા, ઓલું ફ્રીજનું કવર રહ્યું ને એમાં હે. મજામાં?
ઓય,
બહુ મજા.
આ જુઓ ને અમારે કેવું થઈ ગયું આ.
હોવે
હમ
આ તો રસ્તામાં જોઈ ગયા.
કઈ રીતનો ભાગ્યો આજ?
હા તો બસ એને મજા આવી કે ભાંગી જવું હોય ભાંગી ગયો. અમારે તો આવું નવું થાય છે એટલે બાઇકમાં જતો હતો અને અત્યારે ખબર છે ને બધા પીવાનું વાળું તો થઈ ગયું છે ચલણ.
પીવે હે?
ના ના, આ ના અમારે જ નહીં પીતો, પણ સામે બધા પીતા હોય ને, બધા હારા ના હોય ને માણસો.
હા હા, તમારા જીવે
ના ના, અમે તો નહીં પીતા. વળી ફોન આવ્યો, વાત કરી લો.
જેટલા ફોન આવે
હલો,
સ્લો
ના વિડીયો બનાવવા આવ્યો.
આટલા બધા પાસે પૈસા જ માંગ માંગ કરે.
ઉતારીના ફોન આવતા છે, પૈસા લેવા હતો
હા
હમ હોવે
એટલે
હા, તો બોલાવા આવો ને તમે. અને હું શું કહું, અડધું લાવજો ને.
જો
આ ડૉક્ટર કીધું છે કે અત્યારે બહુ સારું. ના ના, તમે એટલે બોલાવવા આમ થાય આવો રહ્યા બરોબર. હવે તમે ફ્રૂટ લાવો, ફ્રૂટ તો અમારે ફ્રીજમાં ઘણું પડ્યું. ઓય હા, એ સારું.
સારું સારું ખાવાનું મંગાવે
મને તો શું લાગે છે કે અમારે ભૈયા ભૈયાને તમને ખબર છે ને ડખો બધો જમીનનો, અમારે સારું નથી જોઈ શકતા.
હોવે. હમ એ તો હોય, ભયા ભયા મેં હોય.
એટલે મને લાગે કાંક કરાયેલું છે, કેમ કે અમારે બહુ આવું થાય એટલે એ થોડુંક મને એવું લાગે છે.
હમ
પણ હવે જી હોય એ આપણે તો પીડા ભોગવવાની ને, એમાં તો હવે છૂટકો જ નહીં.
ભોગવવાની તો છૂટકો જ નથી એમાં તો.
આ તમને દુઃખ ઘણું થતું હોય, તમે જોયું તમને દુઃખ થયું ને,
હમ દુઃખ તો થાય જ ના મને.
થયું થયું એટલે તો બોલાવા આયા ને.
હા એટલે તમે સારું લગાડવા આવ્યા, બાકી કાંઈ તમારે શું એનો હાથ હાજો થઈ જવાનો?
ના,
અને નગર તમે વિચારો કે તે તે ખબર રિક્ષા ઊંધી નાખી હતી, તેથી જયલો હોસ્પિટલ તને નતો લઈ ગયો.
હમ
અને તમે હવે રહી રહીને અહીંયા કે આયા બોલાવા, તો તમને શરમ આવે છે કે નહીં?
તમારા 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 તમારા
નાક છે કે નહીં નાક તમારે?
રિક્ષા તમારા છોકરે પાડી હતી.
છોકરાએ પલટી મરાવી હતી અમારા પાસે.
એ ક્યાં રિક્ષા હાંકે હે?
ભે હાકે તમારો છોકરો.
ભે હાંકી ના કહેવાય, ચારે હે ભે.
અહીં ભેંસ ચારે કે હાકે જે હોય તે અમે શું રખડીએ હતા?
ધંધો કરે એને ધંધો કર્યો કહેવાય. તો શું કરો હો?
તમારો છોકરો બેવડો હે.
કોણ આ દારૂ ન પીતો કોઈ દી?
દેશી પીવે હે, દેશી ઇંગ્લિશ પીતો સારું.
ના ના, એટલે એમાં મેં પીવાની વાત કરી એટલે તમને એવું લાગે હામલા પીવે. હામે જે આને બાઈક ઠોક્યું ને એ પીતા વાત.
હા, ભલે નતા પીધેલા, અમે પૂછ્યું તું બધુંય.
કોણ હતું સામે?
તમે ભલે ગામના ચર્ચા, બાકી અમે અમે ઘણા સમાચાર રાખીએ.
એ ઓળખે તું કોણ હતો?
છગનીઓ તમારા વાળી પાછળ જોઈ
ના હોય છગન્યો.
હોવે
મારા સહીએ શરમ વગરનો કહેવાય, હાથ ભાંગી ગયો. કોનો ફોન આવ્યો? મહેમાન નો હોય ને તો કહી દેજો કે અડદિયું તો લાય, હવે તમે ના હોય ને મેથીના લાડવા કે બાંધીને લેતા આવજો. બોલાવો.
હલો મહેમાન, લાડવા લેતા
હું શું
જેટલી જરૂર છે તમારે જેના પાસે જેન તે મંગાવ મંગાવ કરો હો,
આવે
અત્યારે હાડકા મજબૂત થાય એવું બધું ખાવાનું ડૉક્ટર કીધું છે. તમે કે તમે તો લુખા હોય એમને એમ થોડી આવ્યા હશો ને?
અમે તો ના લાવવા.
હા, તો હું શું કહું, હું તમે બોલાવાના કાંઈક આપશો ને? પચાસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા, કેટલા આપવાના હો તમે?
એટલે કેમ આ બધો ભાવ કેમ અલગ અલગ? આમ
એટલે આમાં શું, જો તમે સો રૂપિયા આપવાના હો તો અમે ચા મુકાઈ, બસો રૂપિયા આપવાના હો તો ચા અરે નાસ્તો મળશે, અને પાંચસો રૂપિયા આપવાના હોય ને તો રોટલાનું કેવરાઈ દઉં પાત્રો. આપણો શું, આપણે આપણું મગજ કેવું ખબર હે, જે હોય ને કહી દેવાનું મોટે મોટા. આપણે સાચા માણસ, આપણે મનમાં નહીં રાખવાનું. હવે અમે તમને રોટલા ખવડાવીએ અને તમે પચાસ રૂપિયા લઈને દઈને જતા રહો તો અમને કેટલું દુઃખ લાગે. પછી અમે કોકના મોઢે કહીએ સારું લાગે?
પાંચસો લેશે ને પાછા કઠિન રોટલા ખવડાવશે, એના કરતાં હોટલમાં ના ખાઈએ.
ચર્ચા થઈ ગઈ? કેટલા આપશો કહો?
દસ દસ હાલશું.
બટી પાણી દો અમને, પીવો પાણી.
જો તું નાક તો નથી પણ મહેમાન છીએ, મહેમાન.
હા,
આંગવાના લોટામાં પાણી પાવો તમે.
તે દસ રૂપિયામાં શું તારા હાટું અમારે કાચના ગ્લાસ લાવવા? શરમ વગરનું. આ અમારે જેલે પાંચસો રૂપિયા આલ્યા હતા, હજી મેં ડાયરીમાં લખીને રાખ્યું બધું. હું બહુ યાદ રાખું હાવ તો બધું કે કોનો વ્યવહાર કેટલો હે.
રિક્ષામાં ખર્ચો હતો દસ હજારનો, એને દીધા પાંચસો દેખાય તમને.
ભાઈબંધીમાં તમારે ખર્ચા બધા એ ભાઈબંધી ભાઈબંધી કરી, આમ ભાઈબંધીની પૂછડું થાવ હો અને બધું હિસાબ રાખો. દસ હજારનો ખર્ચો, પાંચ હજારનો ખર્ચો. અમારો છોકરો શું તમારી વાહે નહીં ગહાતો હોય? તમે એકલા જ ગહાતા હશો?
તો તમારા છોકરા વાહે અમે ઘણા ઘાઈએ નહીં, ઘાતા એમ નહીં.
આ તો કહા હે તો ઉજરો કેમ નથી થતો?
તો ત્યાં દસ દસ હજાર દસ હજાર અમે અમારા માથે લીધા, તમારા છોકરા નથી કીધું અમે.
હજી એવો ને એવો કાર્યો હે. હા, ગણાવો ગણાવો. હા, તમારો તો તમારા આખા ખાનદાનમાં ઠેઠથી ગણાવવાની જ પરંપરા છે, અમારામાં એ પરંપરા જ નહીં. અમે તો ભૂલી જાય,
ના તમે તો ઘણા નહીં, તમે તો પરબરા વેઠીથી કાઢલો. આમ ઓસંગ આમ નેચે મહેમાન બેઠા ને તો ઓસંગ ઊંચું કઈ કાઢલો તમે, કોની કોઈને.
એ અમારા ધંધા જ નથી.
હવે અમે જોઈએ હવાના આયા જેમ તે મહેમાન પાસે જેમ તે મંગાવવાના.
આ બા આ બાજુ આવ્યો હે, તારામાં કઈ સંસ્કાર હે કે નહીં? મોટાને આવી રીતે વાત કરાય તારે? પાછો આ ડોરા કાઢેરો.
એ તો એ તો એ તો જેવા વડીલ હોય ને એવા હોય આપણા પાસે.
હા, આબરૂ જો અમારો, જો આ કેવો, આ આ જો કેવો ઢીલો ઢપ થઈને બેઠો હે. કાંઈ ખરું એના મનમાં? બચારો કેટલો શાંત સંસ્કારી હે આ છોકરો અમારે. મને આ છોકરાને બધા જોવા આવ્યા હે, તને કોઈ જોવા આવે હે?
એટલે એટલે હજુ વાંધો ફરે હેરો.
વાંધો નહીં, કેટલા માંગ આવે, પણ અમારે શું લાયકાત વાળું અમે.
એ તો એ તો ગામમાં ખબર છે બધી, એ તો ગામમાં ખબર છે કે મગનલાલ જીવા છે.
એ માંગા તમારે આ છોકરાને નહીં હતા, ભેહન આવે, ભેહું જોવા આવે છે.
હા
મગનલાલ જેવો હોય એવો, પણ છોકરું નામ રોશન કરવાનું. અમારે મૂકી દેવાનું ગાંધીનગર પોલીસની તૈયારી કરવા. અને જોજો હમણાં સરકારી નોકરી લે એટલે આમ લાઈનું ના લાગે ને તો મને કહેજો તમે. અને તમે અને તમે તો આમને આમ રહી જવાનો, રિક્ષા ઢહેડશો ને બાઇક ઢહેડશો ને કોકના પેટ્રોલ ચોરશો ને કોઈ દી સારો ધંધો કર્યો હે?
ચાલ ઓ તમારામાં તો ઓલી વાત કાલની પરમથી ફોર્ચ્યુનર છોડાઈ.
હે શું
કાલની પરમદી ફોર્ચ્યુનર છોડાઈ ગઈ. તમારા છોકરાને પૂછો ખાલી ચેટલાની આવે.
આ ફોર્ચ્યુનર એટલે શું?
ફોર્ચ્યુનર આવે ને ગાડી ટેડા વાળી, ચાર પૈડા વાળી.
ચાર પૈડા વાળી ઓલે લારી એમ કે ને, તો પછી લારી છોડાઈ હશે.
સાઠ સાઠ લાખ રૂપિયાની આવે. તમારી પેઢીમાં કોઈ દી કોઈ એની બેઠા હોય નહીં.
એવો તો શું ધંધો કરો તમારે? આને કાંઈક લાઈને ચડાવો ને. તમે ભાઈબંધ હો પણ કાંઈ કામના નહીં.
એ ના આવ્યા હતા.
ભાઈબંધ હોય ને ભાઈબંધ ભાઈબંધને આગળ ખેંચે, અને તમે એ ધંધો કરતા નહીં, તમે તમારું હાજુ કરો. આ અમારે તમ તારે એવું કાંઈ હોય ને, તમ તારે કાંઈ જરૂર હોય મને કહેજો. શું ધંધો કરો તમે?
દારૂ વેચું.
અય તારી હું શું કહું, હું જઈલા ધ્યાન રાખજે આમનું, બાતમી આપવાની થાય એ બી સમજી ગયા?
હમ બરાબર.
હા કરો એ ધંધો તો હારામાં હારો કરાય. અને હજી હું શું કહું, આમાં ધંધો તમે વધારો, દારૂ ભેગો થોડો ગાંજો રાખતા થાઓ, પછી ડ્રગ્સ રાખો, બધું ચાલુ ને અને હપ્તા
બધું ચાલુ જ છે આપણે, બધું
એ ડ્રગ્સનું તો હું કરું, હું દારૂનો આ
પર.
એ આપણે નાનો ભાઈ કરે બધું.
એકલો કરે.
હા એટલે બધું ચાલુ જ રાખજો. અને તમે એમાં તો તમારો પેઢીએ પેઢી ઉઠી જવાની જોજો, એટલે આમ ઉઠી જવાની એટલે ઉપર જતી રહેવાની, એ સારો ધંધો.
મેનું ના મારે ડોહો
હું મારા બેટો એ છોકરાને એમ વાત કરી કે અમારા બેટા આપણા છોકરાને નોકરી લગાડે થારો.
નહીં, નહીં લેવાનું.
એટલે આમાં આપણે અમારે પોલીસની તૈયારી કરે રહ્યો, અને તમે ધંધો ચાલુ રાખજો એટલે તમારે. હા
તો તો હારું, તો તો આપણે બે ભાઈબંધ તો છીએ જ એમ થાય.
હા હા
તો તમારા છોકરા અને અમારા છોકરાને મેળ આવી જાય.
મેળ આવી જાય.
એટલે શું તમારે ગાડી બાડીની જરૂર હોય તો કહેજો હો.
હા
છોકરાને ગાંધીનગર જવું હોય તો કહેજો અમારે હો.
હવે હા બધું બરોબર.
ડીઝલે મારા પૈસા તને
અમારે સારો કેસ લાગ્યા પેલા એક કેસ હાથમાં આવી ગયો, બહુ સારી વસ્તુ કહેવાય. તમે આવ્યા ને મને બહુ ગમ્યું, અને તમે આ વાત કરીને બહુ ગમ્યું મને. મને આવી વાતો તમારે કરવી. હજી ગામમાં બીજું કોઈ આવું કાંઈ કરતું હોય ને તો એ તમારે મન કેવું, અમારે શું બધું સારું રહે.
ગામમાં આપણો ધંધો ઊંચો છે.
તારા બાએ તો કોકની જમીનો ભાગવી રાખતા, આ ખેતર તમારે અડાણું ઓલું હતું એ છોડાયું કે નહીં?
એ તો છોડાવીને બીજા ત્રણ લીધા.
એકાદો વકીલ હારો ગોતું નહીં સહન થાય આટલું બધું તો મારાથી સહન શેનું થાય?
ઝેર લાવ્યો પેલું દઉં આ કરતા પીવડાવી દઈએ. મેં કીધું ગામમાંથી છૂટકો અમારે.
હવે તને ખબર નહીં હોય એક વાતની બટી, આ અમારો કેમેરો ચાલુ રહી ગયો તો ફોનમાં, આ બધો વિડીયો ઉતરી ગયો પાછો.
શું
આ કયા હો નંબર ઉપર જતો રહ્યો?
હે
ના ના નથી ગયો, ના એમ મૂકું નહીં ને, આ તો શું એમ એમ થોડું મૂકી દેવાય.
તમે તો ઓળખીતા હો ને ભાઈ, બંને નહીં આપણા.
ઓ પણ વિડીયો ઉતરી ગયો ને ગ્રુપમાં જતો રહ્યો, વાયરલ ના થઈ જાય થારું. હું એમ કહું પોલીસને તો આપણાથી ના મૂકાય. મૂકાય?
ના મુકાય.
નંબર ખબર તમને
નંબર તો નથી ખબર મને.
એસપી સાહેબનો?
પતાવત કહો મારે દસ હજાર રૂપિયા લઈ લો તમે વાપરે એવા.
દસ હજાર તો સસ્તા બહુ કહેવાય. દસ હજારમાં અમે નાની મોટી રકમ હાથ ક્યાં નાખી?
પંદર લઈ લો.
વળી મારે ફોન આવી ગયો, એક એક મિનિટ. હલો, ના બાબુલાલની વાડીએ.
સાહેબને ફોન કરી લીધો છે તો તે નકામું કીધું કે આપણે દારૂનો ધંધો
સાહેબને.
કેમ?
કરીએ છીએ.
હવે આપણે કહીએ કે આપણે મસ્તી કરે, આપણી પાસે કાંઈ નથી, બરોબર ને? શું એ તો અમે મસ્તી કરતા હતા. અમે તો હેડીને જતા હતા ને તમારા છોકરા મને જ્યાં ભટકાણો હતો તે વળી શું કે મારા બાપુ આખો દી ગામની ખોદણી કરે છે.
હા હા
અમને તો ખબર છે તમારો છોકરો ના કહે તોય કે મગનલાલ તો શેરીઓ છે એકથી, પણ આ તો શું હવે જાતા હતા વળી તમારા છોકરાના હાથ પાગલ હતો.
હા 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 પણ તમે
મેં કીધું લાવો ને મગનલાલને દૂધ ઘણું પડ્યું છે, ચા પીતા હોય મફતની.
મફતની તો ના મેળાવે, મારે કને કોઈ ફાવ્યું નહીં. તમે ફાવો બટી.
ના એ વાત સાચી.
હા,
આ તો શું મેં કીધું થોડી મોટી મોટી ફેંકું થોડી મેળ આવી જાય.
આપણે ફેંકવામાં ફેંકવામાં તો ઓલું એક વાર્તા છે ને, ઓલી વાઘ આવ્યો વાઘ આવ્યો, ખબર એક નહીં કે ગામમાં એક જણો આવી અને રોજે આવે અને ગામ વચ્ચે રાડું પાડે, વાઘ આવ્યો વાઘ આવ્યો, તો ગામ આખું ભેગું થઈ જાય અને બધા આવે તો કે હું તો મસ્તી કરતો હતો.
હમ હા
તે આવું ત્રણ ચાર દાડા કર્યું, તે એક દી સાચે વાઘ આવ્યો, તેને રાડ પાડી વાઘ આવ્યો વાઘ આવ્યો, તો ગામમાં કોઈ બહાર ના નીકળ્યું, એ તો કે મસ્તી કરે, વાઘ એને લઈ ગયો.
હમ
આવું થાય એટલે બધી બહુ ફેંકમ ફેંક ના કરવી.
એટલે અમે મસ્તી કરતા હતા.
એટલે તમે ખોટું ખોટું બોલતા હતા પણ વિડીયો સાચું સાચું બની ગયો.
પણ હવે એ તો થાય, હવે ચાલે રાખે એ તો.
હા ચાલે રાખે, કાંઈ વાંધો નહીં. પણ આ વિડીયો મારામાં હવે શું ડિલીટ ના થાય પાછો મારે ફોન.
હા તો તમે તો નાખો નાખ દેજો, અમારી પાસે કાવડી નથી તનખા એવી.
હા તો તનખા એવી કાંઈ નહીં, તો ધોકા તો ખાશો ને પોલીસ વાળાને, અમે રાજી થા
આવો તમ તાર બિંદાસ, અમે તો કહીશું આવશે એટલે કે એ દેશી પડી તમારે પીવું હોય તો
અમે રાજી થાશું.
આવો.
એ મજા આવશે. તું તો પાછો બરું એવો હે, ધોકા મારશે સ્પ્રિંગની જેમ ઉછળશે ધોકા તો. ગાદી મજબૂત ને તારી.
એ મારે બહુ ખોટ્યું પોલીસ શિયાળામાં બહુ બધે માણસો કે કાઢી એને ખબર તમે કાઢી હતી.
ના આપણે નહીં ખાતી. હું તો ભાગી એમ તો વંડા ઠેકવામાં તો હોશિયાર હતો જવાનીમાં, બહુ વંડા ઠેક્યો.
તમારો છોકરો બંડો થઈ ગયો લાગે એટલે હાથ ભાગી ગયો.
અગર
મેં સુના દૂં અપની જવાની કે કિસ્સે તો ये आजकल के લોંદે
હમ હમ सिर्फ आवाज पे निशाने लग जाए, सिर्फ आवाज पे निशाने लग जाए, मैं अपनी जवानी दे के किसे सुना दूं, तो ये जो लौंडे हैं मेरे पांव दबाने लग जाए।
આ બધી વાત પડતી મેલો, ચા મેલો બેહો. મારામાં ગૂગલ પે કર્યા, ગૂગલ પે.
સ્ક્રીનશોટ બતાય.
ચાલશે ચાલે રહ્યો ને ચા નહીં પીવી.
ચાલશે કે ખરા.
ભરિયાની ચા હોહણી ન્યા કરશે.
હા તો જાઓ.
હા હેડો, તમને હું હોટલમાં ચા પાઈ દઉં.
ડોહો બહુ કંજૂસ લાગે.
ડોહો તો હવે હું એ ડોહાન વેતમાં છું, આવે તો દાટી દેવો હોય.
જમીન બધી તારા નામે કરાવી દેવાની.
હા, એ જ કરવું હોય,
પેલા સિક્કા કરાવજે, હું તને સિક્કા કરાવજે એને નકર જાગતા જ નહીં કરાવી દે બાપેલા.
હવે એવું જ કરવું પડશે.
એને ખબર કે મને ગમે તે ટોંપો દઈ દેવાનો.
હવે
સારું હો ભાઈ, આવજે તું.
સારું, એ સારું સારું હો, આવજો.
તારી ચા નથી પીવી અમારે હો હવે.
હવે આપણે.